एक बार खाओगे तो बार बार खाओगे।
એક ખાવો કે તો બાર બાર જીગાડા को સંભાળવાંગે.
जीगा भाई का भरता।
એમણે
કષ્ટભંજન
દેવની જય માતાજી, જય કષ્ટભંજન દેવ.
પાણી ક્યાં બાપુ?
તો દાદાની કૃપાથી આપ બધાને ખબર છે કે એકસો અગિયાર શનિવાર મારે સાળંગપુર ભરવાના હતા. એ એકસો અગિયાર શનિવારની પદયાત્રા પૂરી થઈ ગઈ છે અને દાદાએ ખૂબ કૃપા કરી. તો આજ અમારા પરમ સ્નેહી મિત્ર, વડીલ મિત્ર અમારા મોહનભાઈની વાડી આજ ભરથુ અને બાજરાના રોટલાનો પ્રોગ્રામ એકસો અગિયાર શનિવારની પદયાત્રા પૂરી કરી એ નિમિત્તે એક આજ ભરથુ અને બાજરાના રોટલાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. એ છે આપણે જૂની દેશી સ્ટાઇલમાં હો. જો અમારા મોહનભાઈ હાઠિયું બાઠિયું ગોઠવી દીધી છે, રીંગણા બીંગણા. આ બાજુ અમારા લાલભાઈ તે રીંગણાને ફાંકા બાકા પાડીને ભઠ્ઠામાં અર્જુનભાઈ છે અને બધા મિત્રો ધીમે ધીમે આવવાનું શરૂ છે.
અને હાથે જ નાખી છે તો લેતો.
કાઠિયાવાડી, હાવ કાઠિયાવાડી હો.
એમણે કાઠિયાવાડી મોજ છે, હાવ દેશી મોજ છે, કેમ જમો?
હા હા, કાઠિયાવાડી દેશી દેશી કાઠિયાવાડી જ તે.
અને પાછા રીંગણા હાઠિયું શેકવાના હે.
હા, અને આમ તો કાંટાવાળા રીંગણા પાસ.
હા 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 હા, કાંઈ નો ઘટે
હા, અને આમ તો લીલા ગુલાબી મિક્સ, અને આ ઓરિજિનલ સ્વાદ આવવાનો છો.
ભાઈ. ભાઈ આ તો હારો, હા એમ કાંઈ નો ઘટે.
ભરથું કોઈ દી કોઈ ખાધું નથી એવું બનાવું છે.
હા હા,
મોજે મોજ વાડીની.
ભરથું એવું બનાવવું છે આંગળે છાંટવા પડે.
મોજે મોજ. હા બોલો બોલો મોહનભાઈ, હું કહો છો? ફરીથી બોલો.
ભરથુ એવું બનાવવા આવે ને આંગળે છાંટવી પડે.
આંગળા સાટી જવા પડે એમ ને માણસો.
બસ ને
રીંગણાનો ભઠ્ઠો શરૂ થઈ ગયો છે, રીંગણા બફાવાના ચાલુ થઈ ગયા છો.
બહુ હળક છે, બાકી શું છે?
તમે સો મારે ક્યાં ઉપાધિ છે?
બસ તાર મોજ કરો. આમાં હું પાકા હોય ને કઈ મનો કાઢ.
જો રીંગણા ચકાચક બફાઈ ગયા છે હાઠિયુંમાં
ઓ આમ જો વાય કટીકા ધરો ના પડ્યા.
અને હવે રીંગણા કાઢવાની તૈયારી ચાલુ છે. આવો પ્રોગ્રામ તમે લગભગ કોઈ નહીં કર્યો હોય. ગેસ માથે નહીં હો ભાઈ. માંથી આજ અમારો એકલો હાવજ આવી ગયો છે અર્જુનભાઈ, બરોબર? અને એકલા એકલા કટિંગ કરી રહ્યા છે. આ બાજુ અમારા એક બીજા મિત્ર સંદીપભાઈ પણ આવી ગયા છે, એ પણ ધીમે ધીમે હલાવે છે. સંદીપભાઈ આજ દેશી દેશી મોજ હો.
એકદમ દેશી ભરથું.
હા એમ હાઠીમાં રીંગણા શેકા છે અને રીંગણા શેકીને આ શેકેલા રીંગણા, ગેસ બેસ માથે નહીં,
વાહ વાહ. ગેસમાં થોડું કેમિકલ આવે, આમાં પરફેક્ટ.
પરફેક્ટ એમ.
વાહ સરસ.
હવે આપણે હવે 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 આવ્યા છો તો સુધારવાનો લાભ લઈ લેશો.
આમ તો આપણે માણસ સુધરતા નથી, સુધારવી.
હા એમ, હા તે હાલો આવતા રહ્યો. હાલો કા મોહનભાઈ કેમ થયું શેક?
બહુ તમે તમે પાછા બહુ સડા સડા કરશો.
તમને મારે ફેમસ કરી દેવા છે નેટમાં, કેમ થાય છે? હા આખો રેવડો એમ ચોપડે. આ હે મોહનભાઈ નેટમાં આવી ગયા.
ન બળે.
રીંગણા ફોલાવાના શરૂ થઈ ગયા છે સરસ મજાના. એ આ બધું છે એ બધું જો શાક સુધારવાનું શરૂ છે. અને અમારા સંદીપભાઈ, અર્જુનભાઈ બંને મિત્રો છે, ચકાચક શાક બાક સુધારી રહ્યા છે.
એમાં શું કાઢો? લસણ ડુંગળી કાઢો, મરચા બધા
ભરથુ ચકાચક છે, રીંગણા છે એ પીલાઈ રહ્યા છે
મરચા બધા કટિંગ કરે છે.
દેશી ઘાણાના. લાલભાઈ અમારા મરચા મરચા કટિંગ કરવાની તૈયારી કરી રહ્યા છે.
અમારે યશરાજભાઈ ભાઈ
અમારે હર્ષભાઈ, યશરાજભાઈને તમે પહેલા લઈ લીધા કે ભરથાને એમ કહેવાય કે રીંગણાને છે ને કચુંબર કરી રહ્યા છે, પીલી રહ્યા છે રીંગણાને, ગ્રેવી બની રહ્યા છે રીંગણાની.
ભરતાને ઘી બનાવી દે હે કાઢી નાખ.
હવે અમારા જીગાલાલ આવી ગયા છે, હર્ષભાઈ આવી ગયા છે, પછી અમારા દલસુખ દાદા આવી ગયા છે, અમારા બધા મિત્રો છે ને અમારા આ બધું વિજય છે એ આમ જો રીંગણાના ગ્રેવી બનાવી રહ્યો છે, રીંગણાની ગ્રેવી. અને સંભારવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને બાદશાહનો ફોન આવી રહ્યો છે, પેલો વાત કરી લઉં.
આ તો નાની નાની નાખી.
હા, ચાર પાંચ ટમેટા કાઢી નાખો, નાખો છે કે નહીં ભરતામાં?
અને આપણે ઓલું મિક્સ થાય ને ઓલું
હા, હાવ નાના થાય પણ
ભરતામાં નાખવાના છે, તમે કેમ નથી સમજતા?
ભરતામાં નાખવાના, ઓલા ખાવા હાટુ અલગ.
બીજી ફેરવી નાખજો.
બફાઈને તો હાવ અમથાય થઈ જાય.
પણ નાખવાનું નથી, બધા કે નાખવાનું.
બધા મિત્રો શાક સંભાળવાનું, સુધારવાનું બધું કામકાજ કરી રહ્યા છે. તમે ઓળખતા હશો કે જેની પાછળ અમારું ડીજે બાંધ્યું હતું, ડીજે ઓપરેટર શ્રી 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 બાદશાહભાઈ એટલે કે હરેશભાઈ પંચાસરા પણ અમારા પરમ સ્નેહી મિત્ર આવી ગયા છે એની સ્કોર્પિયો લઈને. એમની સ્કોર્પિયોમાં બેહવું એ તો એક અમારો જિંદગીનો લાવો હશે. ડીજેના અમારા લાલભાઈ ભગુપુર. હવે તમે કંઈક બે શબ્દમાં બોલશો લાલભાઈ,
બસ આ પ્રતાપ બાપુનો પ્રોગ્રામ છે ને આવ્યા છે પ્રોગ્રામ, જોરદાર મોજ છે.
અને શેના નિમિત્તે પ્રોગ્રામ છે એ જરાક બોલી જાઓ.
એ એકસો અગિયાર આ પગપાળા હાલીને જવાની માનતા હતી, એના નિમિત્તે હતો કઈક પ્રોગ્રામ.
કાંઈક એટલે ખબર નથી શેના નિમિત્તે એમ.
એ તો નહીં, હજી છે, હજી બાકી છે. હા, તો નહીં.
હા હા, આવડા નીકળી ગયા.
હા હા હા, રાજુભાઈ, એ રાજુભાઈ આવી ગયા.
હા, એ રાજુ.
જો રોવા માંડ્યો મોરબા, મોરબા હું રોવા માંડ્યો જો.
આવો એ રાજુભાઈ, આવો આવો રાજુભાઈ.
હરખ એટલો છે ને રોવા
જો આ સંદીપભાઈ રોવા મળ્યા, કેટલા હરખ આવી ગયો સંદીપભાઈ ને. હરખના આ હરખના આવડા છે સંદીપભાઈ, હરખના.
દાઢીએ કોઈ ગયા.
બાદશાહભાઈ અમારે આ ભાઈ એવા છે ને,
રીંગણા શેક શેક જ કરે.
એ ફરીથી બીજા રીંગણા શેકાઈ રહ્યા છે. હા, બીજો રાઉન્ડ છે અને અમારા લાલભાઈ તે બીજા રાઉન્ડના રીંગણા શેકી રહ્યા છે સરસ મજાના. તમે આ ભરથું ખાઓ એટલે તમને આખી જિંદગી યાદ રહે, એટલો સ્વાદ મીઠો આવે. લાલભાઈ શું કેવું તમારું?
હા હા,
ગેસ માથે ખાઓ અને આ એકવાર શેકેલું ખાઓ, જો આ મહેનતનું ફળ છે.
ખડ થોડુંક
લાલભાઈ આંખમાં આહુડ આવી ગયા.
ખડ થોડુંક કાઢી.
થાય એટલું ભરથુ થાય. તમે વિચાર કરો, ચાલીસ જણાને ભલે દસ કિલો રીંગણા હું કહું વધી પડે, પણ અમે ખાવાવાળા બધા એવા છીએ બાપુ, એટલા ન થાય એટલે બીજા મગાવ્યા.
શું જીગાલાલ? હા, ખાલી પાંચ જણાનો તો એક એક ખાય એવા છે.
હા એમ ત્રણ ત્રણ કિલો હું મારી જેવા એકલા ખાઈ એવા અમે આઠ દસ જણા છીએ, એટલે આટલું બધું ન થાય.
હા એમ, હા એમ, નો થાય.
એટલે બીજા આઠ કિલો રીંગણા મેં મગાવ્યા તાત્કાલિક હતા ને શેકવી છે ફરી.
હા હા એમ, રેડી રેડી.
અમારે વધુ પડે, ઘટવું ન પડે, ખાતા ખાતા વધે નહીં એમના પોહાય, ઘટે નહીં તો પછી ખાતા ખાતા મજા ન આવે.
ઘટવું ન પડે એમ. હા બસ વધુ પડે.
એટલે પછી આઠ કિલો લાલભાઈ તાત્કાલિક અત્યારે ત્યાંથી મેકા મેકલા અને આઠ કિલો રીંગણા ફરીને શેકાવ્યા.
હા સરસ સરસ.
હજી કાંઈ મોડું થઈ નહીં ગયું, ફરીને શેકાય થઈ ગયા બધું હારવા.
હા બસ એમ. હવે નવા રીંગણા શેકાઈ રહ્યા છે. અમારા મહેશભાઈ ચાવડા હિંદવાની હાકલ પાણી લઈને આવી ગયા છે અને અમારા લાલભાઈ બંબો લઈને જઈ રહ્યા છે. એ કહેવાય ભઠ્ઠામાં રીંગણા બફાવો. ભાઈ ભાઈ હજુ રીંગણા બફાઈ રહ્યા છે ભઠ્ઠામાં. મિત્રો સાથેની અર્જુનભાઈ જે મોજ છે, મિત્રો સાથે જે પ્રોગ્રામ કરવાની મોજ છે, મોજ જ અલગ છે. શું કહેશો તમે?
બરોબર છે ને, એ મોજ ક્યાંય નો આ પ્રોગ્રામ ઈ તો હા, હોટલમાં જઈએ તોય નો મજા આવે.
એમ ને?
અને મારા માટે તો આ પ્રોગ્રામ જોકે ગામડેથી ત્રણથી ચાર વર્ષ પછી પ્રોગ્રામ થાય છે, એટલે મને તો અલગ જ અનુભવ છે, કારણ કે મેં નાનપણથી જ પ્રોગ્રામ વધારે કર્યા, પણ આ ગોરભાના આમંત્રણના લીધે મારે ખાસ આવવું પડ્યું.
હા હા,
ટાઈમ નહોતું, પણ ખાસ મારે ગોરભાના આમંત્રણના લીધે આવવું પડ્યું.
વાહ વાહ વાહ. ટાઈમ કાઢવો જ પડે તમારે.
એક સેલ્ફી લેવી છે.
રીંગણા આ બાજુ શેકાતા જાય છે, એમ નીકળતા જાય છે અને ભરથાની ગ્રેવી થતી જાય છે.
બધા ખાતા હોય.
તો હવે અમારું ચોટીલા રાવટી ગ્રુપ આવી ગયું છે અને આમ તો સૌથી પહેલા હોય એને બદલે આજ સૌની છેલ્લે આવ્યા છે. એ કોના કારણે મોડું થયું છે દોસ્તો, સાચું કહેજો.
એ આના કારણે, હા,
અજયભાઈ, મને છે ને સૌથી વધારે અજયભાઈ માંથી વિશ્વાસ છે. અજયભાઈ, અજયભાઈ બોલો, કોના કારણે મોડું થયું, સાચું કે?
આના કારણે.
અજયભાઈ તો ત્રણ વાગ્યાના છે હો ભાઈ.
પણ અમને કોઈને કીધું જ નહીં કે આવ્યો હું એમ.
એમ ને? વાંધો નહીં, હાલો આવી ગયા એ કામનું.
બાપુ તમે ફોન કર્યો ત્યારનો
હાલો હવે હવે બધું કામ તમારે જ કરવાનું. શું આ બધા બે છે? હા તો વાંધો નહીં. રીંગણા બફાઈ ગયા બધા.
એવું છે તો હાલવા દે.
આ ફોલેલી સાયલું છે હો, રીંગણા નથી, કારણ કે રીંગણા તો આમાં છે. હાલો જીગાલાલ લેંબાઈ દો. અમારા જીગાલાલે હવે વઘાર કરવાનું શરૂ કરી દીધું છે. હવે ભરથાનો વઘાર થઈ રહ્યો છે. બધા મિત્રો આવી ગયા છે. હવે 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 જીગાલાલ, હવે તમારે કાશ્મીરી મરચું મગાવવું હોય, મીઠું મગાવવું હોય, હવે રાજુભાઈને સોંપવા વિનંતી.
હા આવી ગયા
આવી ગયા ને? જો આવી ગયા એમ.
ભાવનગર જેવો સીધા. તમે આવો થાય ને, તમે આવો.
હવે હવે રાજુભાઈને આપો.
ભાઈ છે હળગાવાનું કામ કરી રહ્યા છે. કાલે હળગાવાનું કામ કર્યું હતું.
હળગાઈ હળગાઈ વિયા જાય છે.
હા હા, લાલભાઈએ કાલે હળગાવ્યું હતું.
હળગાઈ ગયા જાય છે ગામડાના.
અમારા બધા મિત્રો આવી ગયા છે. હવે કોના નામ લો ને કોના ન લો એ ખબર નથી પડતી, એટલા બધા મિત્રો આવી ગયા છે. વાહ વાહ ધમાભાઈ વાહ. હા એમ હવે રેડી.
નાખો સીધું નાખી દેવાનું મરચું, લસણ ને મરચું, પેલા લસણ
અગ્નિ પ્રગટાવેલ છે, ચૂલો ચાલુ કરેલ છે અને રીંગણાનો ઓરો એટલે કે ભરથાનો પ્રોગ્રામ ચાલુ કરેલ છે પ્રતાપ બાપુ હસ્તક.
ના, એ મરચા છે.
एक बार खाओगे तो बार बार खाओगे। जीगा भाई का भड़था।
એક બાર ખાઓગે તો બાર બાર જીગા કો સંભાળવાંગે
એમને વગર કીધે સંભાળો કે
સંભાળવાંગે ના યાદ નહીં સંભાળવાંગે.
યાદ કરોગે આવે સંભાળોગે.
હા, નોટ કાલ મેં કીધું ઓલા કે ફોન કર્યો લે છે ભાઈ, આ ભાઈ લાલભાઈ.
પાછળ અમારે ઓલું અપાઈ દેવું છે.
હા,
બાપા સીતારામની ને હનુમાનજી દાદાની ધૂન વાગ્યા કરી તો અમે બાદશાહ ખાનને વિનંતી
એ
જેમ જ્યાં દેવું પેટ્રોલના લાભાર્થી.
કરવી. લે હાલે બાબા એમને મફત ઓલામાં ગમે એના લગ્ન પ્રસંગે વગાડવામાં આવશે એમ.
એમને આપણે ગાડીમાં જ ફિટ કરાવી દેવી, એમ જો રેણ મરાવી દેવી સ્ટેડિયાના.
હા, અહીંયા હું ઓલું બેનર નું બનાવી દે એને ફર્સ્ટ ક્લાસ.
હા એમ,
માનવ સેવા એ પ્રભુ સેવા. લગ્ન પ્રસંગે ડીજે હાલે હો, નાનું ડીજે હાલે.
હા હાલે હાલે હાલે, શું કામનું?
પછી ઓલાની બેન્ડ વાગે ની પેલા બેન્ડ વગાડે.
હા, અરે કાલ પણ કઈ બેટ બગાડી જયંતિભાઈ, ધબધબાટી બહુ બોલાવી.
અરે ભૂકા કાઢ નાખ્યા. હું વળતા અમારી શેરીમાં બધે બહુ વગાડ્યું.
એને વળતા આયા બાપુ તમને ન લાગ્યો અંદર આમ જો આપણી લાલ છાપ આવે ને, લાલ છાપ એ રહી ગઈ હતી.
હા, પછી
એ લાલ છાપ મેં દબી ને આખો ઢગલો ગાંડો કર્યો.
હા
મેં આ પહેલેથી વગાડ્યું હોત તો આવું હતું.
એક આપણે ભૂલ થઈ ગઈ હતી ને કાલ તો.
હા,
એ પછી અવાજ એને કાઢ્યો છે.
હવે આપણા કટી બાપુનો ફોન આવી રહ્યો છે, પેલા હું વાત કરી લઉં. આવો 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 મિત્રો, આવો આવો ચિરાગભાઈ, અમારા ઘનશ્યામસિંહજી આવી ગયા છે. બાપુ જય માતાજી. આવો આવો ચિરાગભાઈ, જય માતાજી. આવો પક્કાભાઈ, પક્કાભાઈ જય માતાજી. પક્કાભાઈ જયંતિ, આ આજ બધાને મોટા મોડા આવ્યા, એ બધાને મારું વિડીયો શૂટિંગ દેખાડવાનું છે. આ મોડા આવ્યા બધા અમારા ઘનશ્યામસિંહજી બાદશાહભાઈને ગોળ આપીને સન્માન કરે છે. તાળીઓથી વધાવશું આપણે બધા એમને. હે કાલ તમે સ્ટુડિયો ઠેઠ લગી હકાડ્યો ને એના લાભાર્થી. આજ એકસો અગિયાર શનિવારની પદયાત્રા પૂર્ણ કરી એ નિમિત્તે મારા અનેક મિત્રો આમંત્રણને માન આપીને પધાર્યા છે અને આજ બધાને ભાવપૂર્વક પ્રસાદ બધાને જમાડવાનો છે.
છે ને ખાવકુડા મિત્રો આવ્યા છે અત્યારે યાત્રામાં, એકય નથી આવ્યા મારી હારે, તો એની નોંધ લેવી. હવે તમે આ વિશે તમે શું કહેશો?
આવતી વખતે
હવે એટલે હવે મારે ફરી વાર એકસો અગિયાર પૂરા કરવાના એમ? તો
નવો બસો ને એકવીસ શનિવારનો સંકલ્પ કરે છે, પછી આપણે આશીર્વાદ
હવે હવે તમારે કઈક ખર્ચો કરવાનો છે. હે રસિકભાઈ, શું કહેશો તમે?
હવે બસો એકવીસ શનિવારનો સંકલ્પ કરવાનો છે અને એ વખતે બહુ મોટું આયોજન કરવાનું છે.
હા, પણ હવે મારે બસો એક માં શનિવારે નવું કે હવે આ બધા આયોજન કરીને મારે જમવા જવાનું, ઊંધું આયોજન.
અમારા જમાડવાના તમે બસો એકવીસ નું આયોજન કરો.
વાહ વાહ વાહ. હા, શું કે સંજીવમાં જામો પીડ્યો ને તો વાંધો નહીં. હા હા બરોબર છે. હા, લેજો હો બધાય. જીગાભાઈ, હવે તમારે કાંઈ નથી જોતું ને? તમારે તમારે કાંઈ નથી જોતું ને? હે, તમારે કાંઈ નથી જોતું ને? હે મેહુલભાઈ, તમારે હવે કાંઈ નથી લેવું ને?
વાહ, સ્પેશિયલ ઊંધિયું, એલા ઓળો, બાજરાનો રોટલો, ગોળ.
છાશ, ઠંડી છાશ, મસાલા વાળી હેથળીની મહેશભાઈ.
આજે મહેશભાઈ ખૂબ ખુશીની વાત છે અને આજે પ્રતાપભાઈનો ઘણા સમય પહેલાનો સંકલ્પ હતો કે એકસો ને અગિયાર શનિવાર મારે પગપાળા બોટાદથી કષ્ટભંજન દેવ સાળંગપુર ચાલીને જવું છે અને આ સહયોગ એમનો સફળ થયો.
હા બોલો. હા હા
બરાબર, ઘણા બધા વિઘ્નો આવ્યા પણ કષ્ટભંજન દાદાના પ્રતાપે કાંઈ એમને થયું નહીં.
હા હા. નહીં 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 નહીં.
એટલે કષ્ટભંજન દાદાનો પ્રતાપ ઘણો છે અને જે ગોરભા છે એમનો જે આ નિયમ હતો એ પણ આપણે બહુ સારી રીતે બધાએ પાલન કરાવ્યું, બરાબર, અને સંકલ્પ પૂરો થયો. તો કષ્ટભંજન દાદાની જય બોલાવો બધાય.
દેવ કી.
તમે
મારું એવું કહેવું છે, આ એકસો ને અગિયાર શનિવાર પ્રતાપભાઈની પગપાળા યાત્રા પૂર્ણ થઈ, પણ મારે હારવાર એવું પણ કહેવું છે કે દાદા આ બધાય સેવકોની દૂતના દૂતની માથે એવી કૃપા રાખે કે કોઈ દી કોઈ ખામી જ ન આવે, બરોબર?
હા, વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે.
અને કૃપા રાખે, અડસઠ ન આવવા દે કોઈને પણ.
વાહ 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 વાહ, સો ટકા સો ટકા.
આ બધાને કહું, દાદાને વિનંતી કરે, દાદા બાપુનો કઈક સંબંધ કઈક કરીને આવીને એવી પંગત ફરીને પડાવે.
હા હા, બસ એમ.
દાદાને ચરણો વિનંતી કરજો.
હા
હા, સુજલભાઈ જાઓ, બે જાઓ.
લાલભાઈ પોતાનું નથી સ્વીકારતા, બીજા ઉપર નાખે.
<laughs> બે
એમ નહીં, તારા ભાગનું મેં નાખી દીધો એમ.
બે જણાનું તો બાદશાહે નાખી દીધું.
તારો જીવ નો હોય એટલે.
કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ આપણે એકસો અગિયાર શનિવારની પદયાત્રા પૂર્ણ થઈ. એ નિમિત્તે જે પ્રોગ્રામ રાખ્યો હતો, પ્રસાદી રાખી હતી, એ પ્રસાદ પૂર્ણ કરીને બધા મિત્રો જ આનંદ મંગલ કરવા બેઠા છે. અને આજનો જે આ વ્લોગ વિડીયો કહેવાય, એ વ્લોગ વિડીયો આવો હતો. તો વ્લોગ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ્સ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ પાછળથી કોણ આવ્યું? જીગાભાઈ.
એટલે હું બાકી રહી ગયો હતો.
જીગાભાઈ આવી ગયા છે. આ બીજા જીગાભાઈ. તો હવે આપણે આ વિડીયોને પૂરું કરવી છે જીગાલાલ. તો હે જીગાલાલ, હવે આપણે વિડીયોને પૂરો કરવી છે, તો એકવાર ભાવથી કષ્ટભંજન હનુમાનજી મહારાજને જય બોલાવી દો.
અમે મોહનભાઈ ની ચા પીન આ વિડીયો.
ચા પીવાની છે જી.
મોહનભાઈ અને અમારા મોહનભાઈ હજુ ચા પાણી બનાવે છે.
મોહનભાઈ ચા બનાવે છે.
અને ખાસ શ્રેય અમારા દાદાના વિસામો જે રાવટી છે ત્યાં તમે જોતા જઈશો, સેવા તો કરાવે જ છે, કામકાજ તો કરાવે જ છે, પણ અત્યારે જો આખો પ્રોગ્રામ એમની વાડીએ એમના કારણે જ બધું શક્ય બન્યું છે. અને પાછો કે ચા પીધા વગર તમને જવા નથી દેવાના, એવો તો એમનો ભાવ છે. બરોબર, ચા પાણી પીને આપણે છૂટા પડવી.
કષ્ટભંજન
દેવકી જય!
કષ્ટભંજન
દેવકી
કષ્ટભંજન.
દેવકી.